લગ્નની લાલચે દુષ્કર્મ. આ વખતે પ્રેમીના છટકામાં કોઈ યુવતી નહીં, પરંતુ ઘર કંકાસથી કંટાળેલી ત્રણ સંતાનોની માતા ફસાઈ છે. પ્રેમીના કહેવા પર પતિ સાથે છૂટાછેડા લીધા, પ્રેમી સાથે રહેવા ગઈ અને પ્રેમીએ અચાનક મારામારી શરૂ કરતા પરિણીતાએ પોલીસનો સહારો લેવો પડ્યો છે. દુષ્કર્મ આચરનાર આરોપી પોતે પણ ત્રણ સંતાનોનો પિતા હતો. જોકે પોલીસે આરોપીને પકડી કાયદાનો પાઠ ભણાવ્યો. રાજકોટના વાવડી વિસ્તારમાં રહેતી ત્રણ સંતાનોની માતા વારંવાર થતા ગૃહ કંકાસથી પરેશાન હતી. સિલાઈનું કામકાજ કરીને પરિવારનું ગુજરાન ચલાવતી ચોત્રીસ વર્ષીય મહિલાની મોટી દીકરીએ બે વર્ષ પહેલા આત્મહત્યા કરી તો પતિને દારૂ પીવાની લત લાગતા કામ ધંધામાં ધ્યાન આપતો ન હતો. આ મુદ્દે પતિ પત્ની વચ્ચે બોલાચાલી થતા સંબંધો બગડ્યા અને મહિલાએ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે પતિ પાસેથી છૂટાછેડા લઈ લીધા. મહિલાના અચાનક બદલાયેલા વર્તન પાછળ પ્રેમીની દોરવણી અને ભૂમિકા હોવાનું સામે આવ્યું. આ મહિલાને એક પ્રવાસ દરમિયાન જૂનાગઢના વંથલી તાલુકાના ટીનમસ ગામે રહેતા ડ્રાઈવર રાહુલ હુંબલ સાથે પરિચય થયો હતો, જે બાદ બંને વારંવાર એકબીજાને મળવા લાગ્યા અને ત્રણ સંતાનોની માતા અને પ્રેમી રાહુલ વચ્ચે શારીરિક સંબંધો બંધાયા. પ્રેમ જાળમાં ફસાયેલી મહિલા પતિ સાથે છૂટાછેડા લે તો રાહુલ હુંબલે મહિલાને લગ્ન કરવાની અને બાળકોનું ધ્યાન રાખવાની લાલચ આપી. પતિથી કંટાળેલી મહિલાએ પ્રેમીની છૂટાછેડાની વાત માની લીધી. પછી મહિલા એકલી હોવાથી તે વારંવાર ઘરે જઈને શારીરિક સંબંધની માંગણી કરતો. એક વખત મહિલાએ ના પાડતા તેણે મહિલાના શરીરે બચકા ભર્યા અને કબાટ સાથે માથું ભટકાવીને ઈજા પહોંચાડી અને મારામારી મુદ્દે કોઈને જાણ કરે તો હત્યા કરવાની ધમકી આપી. ચારે તરફથી સલવાયેલી મહિલાએ ફરિયાદ કરતા જ પોલીસે આરોપી રાહુલ હુંબલને ઝડપીને આગળની તપાસ હાથ ધરી છે.
તેઓની લક્ઝરીમાં મુલાકાત થયેલ, ત્યારબાદ તેમનો પરિચય થયેલ અને ત્યારબાદ પ્રેમમાં પરિણમેલ અને ત્યાર પછી અવારનવાર આ કામના આરોપીએ ફરિયાદી બેન સાથે મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધેલ.
સાહેબ, શું તમને શું લાલચ આપવામાં આવતી હતી ત્યારબાદ?
લગ્ન કરવાની લાલચ આપી અને બેન સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધેલ અને ફરિયાદી બેનના પતિ સાથે છૂટાછેડા લેવડાવેલ વગેરે હકીકત છે.
સાહેબ, આરોપીની ધરપકડ ક્યારે?
આરોપીની ધરપકડ થઈ ગયેલ છે.
ના, ગુનાહિત ઇતિહાસ કંઈ નહીં.
રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ બે એમ, ત્રણસો એકાવન બે અને એકસો પંદર બે સહિતની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બસના ડ્રાઈવર રાહુલ હુંબલે અગાઉ અન્ય કોઈ યુવતી કે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું છે? શું આરોપીનો અન્ય કોઈ ગુનાહિત ભૂતકાળ છે? શું આરોપીની મદદગારીમાં અન્ય કોઈ શખ્સો સામેલ છે કે કેમ, તે અંગે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. ચોંકાવનારી વાત તો એ છે કે પ્રેમી રાહુલ પણ ત્રણ સંતાનોનો પિતા છે. મહિલા અને આરોપી પ્રેમી બંનેની ભૂલના કારણે હાલ તેમના બાળકો અને સ્વજનો પરેશાન થઈ રહ્યા છે. ગૌતમ ભેડા, Gujarat first, Rajkot.